વાસણામાં પત્ની પર શંકા જતા પતિએ કરી ક્રૂર હત્યા. અમદાવાદના વાસણા વિસ્તારમાં પતિએ પોતાની જ પત્નીની હત્યા કરી દીધી હતી. કારણ માત્ર વોટ્સએપ સ્ટેટસ અને ફોટા અંગે ઉપજેલો વહેમ રાખીને હત્યા કરી નાખી હતી. મળતી માહિતી અનુસાર મજૂરી કામ કરતો પતિ પત્ની ઉપર શંકા રાખતો હતો. એ જ શંકાએ 20 વર્ષ જૂના સંબંધનો અંત લાવી દીધો. દંપતીને ત્રણ સંતાન પણ છે. હત્યા બાદ વાસણા પોલીસે આરોપીને પકડી પાડ્યો અને આગળની કાર્યવાહી શરૂ કરી દીધી છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
એમાં એવું છે, ચામુંડાનગર ખાતે જે નરેશભાઈ ખિલોરિયા કરીને છેલ્લા 20 વર્ષથી રહે છે અને એ મૂળ છે અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના વતની છે અને 20 વર્ષથી એ રહે છે. એમના જ ઘરની અંદર એમના પ્રથમ માળે એમના સાસુ સસરા ભાડેથી રહેતા હતા અને આજે પોતાની પત્ની, માતાના પિતા સાથે અને ત્રણ બાળકો સાથે આ નરેશભાઈ પોતે રહેતા હતા. પરંતુ એમના પત્ની જે મરણ જનાર છે એમના ઉપર એમને શંકા વહેમ હતો. એના કારણે બંને વચ્ચે છેલ્લા 4-5 દિવસથી વધુ બોલાચાલી થતી હતી અને ગઈકાલે સવારે 5એક વાગે એમને જ્યારે એના પત્ની હતા એના આરોપી નરેશભાઈ પોતાના પ્રથમ માળે લઈ ગયા અને બેઠક રૂમમાં બેસવું છે એમ કે લઈ ગયા, તો એમના જે સસરાને હતા એમના દીકરો આવવાનો હતો અમરેલીથી, એટલે નીચે દૂધ લેવા જતા હતા. થોડી વાર થઈ પછી એમના જે સાળા આવવાના તે આવી ગયા એટલે એમણે કીધું મળવા માટે બોલાવવા ઉપર દીકરી મોકલી, તો એ રડતી પાછી આવી કે મમ્મી બોલતી નથી, પડી રહી છે. પછી આ લોકો જોયું તો એનું જે વાયરથી ગળું ચૂંટી અને એનું મર્ડર કરેલું હતું. ત્યાર પછી પોલીસને જાણ કરતા આ બાબતે કાયદેસરની કાર્યવાહી ફરિયાદ નોંધી છે અને આરોપીની ધરપકડ કરી લેવામાં આવેલી છે. એ વસ્તુ છે કે જે નરેશભાઈ છે એમની પત્ની ઉપર શંકા કરતો હતો અને એના કારણે જ આ પરિણામ બન્યું. બાળકો, ત્રણ બાળકો છે, 20 વર્ષનો લગ્નગાળો છે, મોટી દીકરી છે 14 વર્ષની છે. કારણ એવું છે કે પતિ કડિયાનું કામ જાણતો હતો પરંતુ કોઈ કામ કરતો નહોતો અને પત્ની છે ઘરે ઘરે જે ઘરકામ કરતી હોય બંગલામાં કામ કરતી હતી, પરંતુ આ સતત એના ઉપર શંકા રાખતો હતો. એના સાથે બંને વચ્ચે મગજમારી થતી હતી, પણ ઘરના સમજાવતા હતા કે કુટુંબ ટકી જાય એટલા માટે. અને તેમ છતાં ગઈકાલે આ બનાવ બન્યો છે. મેં અગાઉ જણાવ્યું પ્રમાણે નીચેથી એમને આપણે બેઠક રૂમમાં જઈએ એમ કરીને લઈ ગયો પ્રથમ માળે અને છેલ્લા રૂમમાં બેઠા પછી ત્યાં એને ગળું વાયરથી દબાવી દીધું. મેં હમણાં જણાવ્યું આપને કે આરોપીની ધરપકડ કરી લેવામાં આવેલી છે અને આ કારણ અન્ય કોઈ કારણ છે કે કેમ એની તપાસ ચાલુ છે. એ શંકા તો કેવું છે કે માણસ મોટાભાગે કોઈ માણસ પ્રવૃત્તિ નથી કરતો ને તો એને મગજમાં આવા જ પ્રકારની પ્રવૃત્તિઓ મગજમાં એની કામ કરતી હોય છે અને એ જ કારણ છે. બાકી બહેન તો મજૂરી કામ બંગલામાં કામ કરતા હતા, એટલે એવું કોઈ હાલ કોઈ એવું ધ્યાન ઉપર પણ નથી આવ્યું. પરંતુ આ પોતે જે જાણતો હતો એ કામ નહોતું કરતું, એના કારણે માણસ નવરો હતો એટલે એના મગજમાં ઘૂસી ગયું, એના કારણે હત્યા કરી છે. ઓકે.